ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામે વિજય ભારતી સંસ્થા દ્વારા પાંચ દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતની સ્વસહાય જૂથોની કૃષિ સખીઓ માટે આ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત Livelihood Promotion Company Limited, Gandhinagar તેમજ ગુજરાત Natural Farming Science University, Halol manage Hyderabad, S P N F Association, Gandhinagar અને વિજય ભારતી સંસ્થાના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોનલબેન રાજ દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આયોજિત કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના નિષ્ણાંતો ગણેશભાઈ પરમાર, સેલોદના નવનીતભાઈ પટેલ, વિજય ભારતીના પ્રમુખ રતિલાલ રોહિત, મંત્રી મહેશભાઈ વસાવા, રમેશભાઈ વસાવા, નંદલાલભાઈ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમમાં પાંચ દિવસ માટે તાલીમ અપાશે. કાર્યક્રમમાં રતિલાલ રોહિતે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે દેશમાં હાલમાં સૌથી વધારે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે, જેના ઉપયોગથી કેન્સર, ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ થવાની દહેશત રહેલી છે. ઉપરાંત જંતુનાશક દવાઓ છાંટીને ઉગાડેલ ધાન્ય ખાવાથી પણ બીમારીઓ થઈ શકે. વર્ષો પહેલાં આપણે ત્યાં આવો કોઈ રોગ જણાતો ન હતો, ત્યારે પહેલાંના જેવી પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારાય એવી આજના સમયની એક તાતી જરૂરિયાત છે એમ જણાવ્યું હતું. ઉપસ્થિત બહેનોને ગાય આધારિત ખેતી કરવાની અને જીવામૃત બનાવવાની સલાહ આપવામાં આવી હતી.